કેમ છો મિત્રો? બધા મજામાં મજામાં જ હશો. તો આપણે આજે જોવાનું છે કે કાજલ મેળીમાંથી આવી છે, તો આપણે જોવાનું છે શું કરે છે તે આપણે એને પૂછવાનું છે. તો આપણે એને પૂછી શું કરે છે એ. શું કરે છે તું?
સાફ સફાઈ કરીશ.
આ કોનો રૂમ છે?
મારો.
તારો રૂમ છે. શું કરવાનું છે અત્યારે?
કચરા પોતા કરવાના.
અને આપણે ઓલી સિરીઝ લગાડવી છે ને પછી?
હા.
અને આ સિરીઝ આપણે લગાડવાની છે.
બહાર લગાવી કેવી છે?
આપણે બહાર લગાડી જોવી. આપણે જ કાલે એટલી લગાડી છે, તો તમે જોઈ શકો છો કે આપણે આ સિરીઝ લગાડી છે એટલી. અને કાજલ હંજવારી કાઢે તો આપણે જોવી.
આમાં દીવા મૂકી દીધા હોય તો?
દીવાનું હાલે એમાં. આ આપણો બેડરૂમ છે, આ રૂમ છે આપણો. આપણે જોઈ શકીએ છીએ, આવો અમારો રૂમ છે. અને કાજલ ધૂજાળા કરે છે દિવાળીના. તો આપણે હા.
સાફ સફાઈ કરીશ. ધોધારા નથી કરતી, ધોધારા તો કરી નાખે.
જો કેવી રીતના હંજવારી કાઢે.
આયા કપડાં ટીંગાડવાનું છે.
હા, એ કપડાં ટીંગાડવાનું છે.
તો કેમ બાવણા પહેરે છે?
જો. હા.
દરરોજ એટલો કચરો વાળું. કચરો કાઢે બસ પોતું મારવાનું છે.
હા, એનો આ સામાન છે બધો. આપણે જોયું છે દાંતીઓ અને ઓલું ચોપડવાનું, માથામાં નાખવાની રિંગ ને એ બધું.
મારી રિંગ છે.
તો વિડીયોમાં બન્યા રહેજો. આપણે વિડીયોમાં આગળ શું કરશું એ આપણે દેખાડવાનું છે, તો વિડીયોમાં બન્યા રહેજો. જો કાજલને ભીંડાનું શાક બનાવ્યું છે, તો આપણે જોઈએ કઈ રીતે ભીંડાનું શાક બનાવવાનું હોય.
ટમેટા નાખી મીઠું નાખવાનું.
શું નાખવાનું?
મીઠું.
હા.
ચમચી નાખી. હવે તમે હલાવો. મીઠું નાખી. થોડુંક જ નાખવાનું, પછી વધારે.
આમાં જ એમ કરવાનું.
બસ. હવે હળદર નાખી દેવાનું.
બતાવવાનું હોય વિડીયોમાં.
બની ગયું છે ને? મીઠું ને હળદર નાખ્યું ને? હાલો.
તને ખબર પડે, મને થોડી ખબર પડે એનું શું કરવાનું હોય.
તમને કહું છું. હવે ચટણી નાખીને પછી ઉતાર લેવાનું.
ચટણી નાખીને પછી ઉતારી લેવાનું.
ના ના, ચડવા દેવાનું છે.
આ બધું કમ્પ્લીટ થઈ ગયું.
હવે છે ને આ થોડુંક ચડી જાય ને છેલ્લે ચટણી નાખે તો બળીને ચોટી જાય. દાંત જાય. અને દાળ ચટણી નાખવાની.
જો આપણે ભીંડા શાકમાં આપણે ટમેટા નાખી દીધી. ટમેટા નાખીને પછી આપણે હલાવી નાખવાનું, એટલે મિક્સિંગ થઈ જાય.
હળદર નાખીને પછી ચડવા દેવાનું, પછી ટમેટું નાખી દેવાનું.
ચટણી નહીં નાખવાની?
છેલ્લે નાખવાની.